જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું મહા મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે વિજયા એકાદશીની કથા વાર્તા અને મહિમા. મારી આ કથા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને મારા નવા વિડીયો સૌથી પહેલાં સાંભળવા મળશે. તો ચાલો સાંભળીએ એકાદશીની કથા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિ ભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે અને ત્યાર પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન કરી અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને પણ ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ કીર્તન અને પ્રભુમાં વ્યતીત કરવા અને એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેમના ઉપર ભગવાન સદા પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે ઉત્તમ ગણાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બીજે દિવસે એટલે કે બારસના દિવસે પ્રાંતઃકાળે ઉઠી અને નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતના પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરી અને દક્ષિણા આપવી અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની વિધિ અને પૂજન. હવે આપણે સાંભળીશું વિજયા એકાદશીની કથા.
ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન કર્યો કે હે કેશવ, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તથા આ કથા વિશે શું મહાત્મ્ય જણાયેલું છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે આ પવિત્ર એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરનારના સર્વ મનોરથ પૂર્ણ થાય છે. એક વખત બ્રહ્માલોકમાં જઈ ચડેલા નારદજીએ બ્રહ્માને આ એકાદશીના મહિમા વિશે પૂછ્યું તો બ્રહ્માએ હર્ષપૂર્વક કહ્યું કે આ પ્રાચીન વ્રત કલ્યાણકારી અને પાપનાશક છે અને તેનું મહાત્મય હજુ સુધી મેં કોઈને પણ કહ્યું નથી. તેમ છતાં હું તમને કહું છું, કારણ કે આ વિજયા એકાદશીનું વ્રત કરનારાની નિરાશા અને કષ્ટ દૂર થાય છે અને વળી તેમને દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. પૂર્વે 14 વર્ષ સુધી શ્રી રામચંદ્ર ભગવાન, સીતા માતા અને લક્ષ્મણ અયોધ્યા ત્યજી અને વનમાં જઈને પંચવટીમાં પર્ણકુટી બાંધીને રહેતા હતા. તે પછી દુષ્ટ લંકાપતિ રાવણે કપટથી સીતા માતાજીનું હરણ કર્યું હતું અને પછી સીતાજીની શોધમાં નીકળેલા પવનપુત્ર હનુમાને લંકાપુરીની અશોક વાટિકામાં જઈ અને સીતાજીના દર્શન થયા હતા અને પછી હનુમાનજીએ રામચંદ્રના દૂત તરીકે પોતાની ઓળખાણ આપી હતી. શ્રી રામચંદ્રજીની મુદ્રિકા તેમને આપી અને સર્વ વૃતાંત સંભળાવ્યું હતું અને પછી રાવણ ઉપર રોષે ભરાયેલા હનુમાને અશોક વાટિકાને ખેદાન મેદાન કરી મૂક્યું હતું અને છેવટે લંકા દહન કર્યું હતું. અને આ સમાચાર હનુમાને જઈને શ્રી રામચંદ્રજીને આપ્યા હતા અને તેમને સીતાજીએ આપેલો ચૂડામણી શ્રી રામચંદ્રને આપતા સર્વ વૃતાંત કહી સંભળાવ્યું હતું. ત્યારબાદ રામચંદ્ર ભગવાને વાનર રાજ સુગ્રીવની સલાહ લઈને લંકા નગરી જવાની તૈયારી કરી હતી અને પણ ચારે બાજુ દરિયાની વચમાં રહેલી લંકામાં જવું શી રીતે? તો શ્રી રામચંદ્ર ભગવાને પોતાના ભાઈ લક્ષ્મણને પૂછ્યું કે આપણે વિશાળ સમુદ્ર કેવી રીતે પાર કરીને લંકામાં જઈશું? ત્યારે લક્ષ્મણે હાથ જોડીને કહ્યું કે હે મહારાજ, આપ તો આદિ દેવ છો, આપ તો બધું જ જાણો છો. અહીંથી બે ગાંવ પર બકદાલભ્ય મુનિનો આશ્રમ આવેલો છે. તે મહાજ્ઞાની અને વૃદ્ધ છે અને તમે ત્યાં જઈને બકદાલભ્ય મુનિને જઈ અને તે માટેનો ઉપાય પૂછજો તો તે તમને ઉત્તમ માર્ગદર્શન આપશે. શ્રી રામચંદ્રજી તુરત જ તે મુનિના આશ્રમે પહોંચી ગયા અને મુનિના ચરણોમાં નમસ્કાર કરી અને હાથ જોડીને ઊભા રહ્યા. મુનિ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે વિચાર કર્યું કે દશરથ નંદન શ્રી રામચંદ્ર તો પૂરણ પુરુષોત્તમ પરમાત્મા છે અને તે તો મર્યાદા પુરુષોત્તમ છે, પરંતુ અગમ્ય કારણથી તેમણે મનુષ્ય અવતાર ધારણ કરેલો છે. આમ વિચાર્યા પછી તેમણે શ્રી રામચંદ્રજીને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે શ્રી રઘુનાથે કહ્યું કે હે મહામુનિ, અમારી ઈચ્છા વાનર સેના સાથે લંકા નગરી ઉપર ચડાઈ કરવાની છે, તો આપ કૃપા કરીને આ વિશાળ સમુદ્ર ઓળંગવાનો ઉપાય બતાવો. આ હેતુથી જ હું આપની પાસે આવ્યો છું. ત્યારે મુનિએ કહ્યું કે ઉપાયમાં હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. તે વ્રતના પુણ્યના પ્રભાવથી તમે વિશાળ સમુદ્ર પાર કરીને રાક્ષસોની લંકા નગરીમાં પહોંચી અને તેમને જીતી શકશો. વિજય મેળવવા માટેનું આ વિજયા એકાદશીનું વ્રત તમે કરશો તો તમે અવશ્ય વિજયને પ્રાપ્ત કરશો. મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. તેના આગલા દિવસે દસમના દિવસે કોઈ પણ ધાતુનો યા પછી એક મહિનો એક ઘડો લઈ અને તેમાં પવિત્ર જળ ભરી અને તેમના પાણી નાખી અને તેમની સ્થાપના કરવી અને બીજે દિવસે એકાદશીના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી અને તે ઘડો કળશની ગંધ, પુષ્પ, દાડમ, શ્રીફળ આદિથી પૂજા કરવી અને ઘડા નીચે 7 પ્રકારના ધાન્ય જેમ કે ઘઉં, ડાંગર આદિ મૂકવા અને અંતે તેના ઉપર જવ મૂકવા. ત્યારબાદ નાના પ્રકારના નિવેદ સમર્પણ કરવા અને રાતના જાગરણ કરવું અને કીર્તન ગાવા. બારસના દિવસે સૂર્યોદય વેળાએ પેલા સ્થાપન કરેલો કળશ એટલે કે ઘડો નદી, તળાવ અગર કોઈ પણ જળાશય પાસે લઈ જઈ અને ત્યાં જઈને તેની સ્થાપના કરી અને તેની વિધિપૂર્વક પૂજા કરવી. ત્યારબાદ તે કળશ કે ભગવાનની મૂર્તિને કોઈ પણ ઉત્તમ બ્રાહ્મણને આપી દેવો અને યથા યોગ્ય દક્ષિણા આપવી. ભગવાન શ્રી રામચંદ્રએ પછી વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રતાપે તેઓ વિશાળ સાગર પર પથ્થરનો સેતુ બાંધી અને લંકા નગરી સુધી પહોંચી ગયા અને રાવણ સાથે યુદ્ધ કરી અને તેનો વધ કરી અને વિજય પ્રાપ્ત કરી અને સીતાજીને લાવવામાં સફળ બન્યા. હે ધર્મરાજ, જે પણ કોઈ વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરે છે તેનો આ લોકમાં જય જયકાર થાય છે અને ઘણું સુખ ભોગવી અને અંતે ઉત્તમ લોકમાં જાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.